નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. સૌથી પહેલા નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સ્થાનિક સ્વરાજની પેટાચૂંટણીમાં ભગવો લહેરાયો. બોલીવુડના બાદશાહ ફરીવાર બીમાર. અોડ ચુકાદા બાદ રાજ્યમાં રાજકીય ગરમાવો. કાલુપુર ચોખા બજારમાં મજૂરો હડતાલ પર. કે.પી. વિદ્યાલય ખાતે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ. ગરમીમાં ઠંડીની મજા માણતા પ્રાણીઓ. આરોગ્ય વિકાસ માટે રિપોર્ટ. ધારાસભ્ય ભૂષણ ભટ્ટે સ્પ્રાઇટ ગલી ક્રિકેટ સિઝન પાંચની જાહેરાત કરી. હવે સમાચારને જોઈએ વિસ્તૃતમાં. અમદાવાદના બાપુનગર વોર્ડની પેટાચૂંટણીમાં ભાજપનો ઓગણીસો ઓગણીસ મતે ભવ્ય વિજય થયો છે, જ્યારે સ્થાનિક સ્વરાજની બત્રીસ બેઠકોમાંથી બાવીસ બેઠકો પર કમળ ખીલ્યું છે, જ્યારે નવ બેઠકોમાં કોંગ્રેસના ફાળે આવી છે અને એક બેઠક અપક્ષને મળી છે. બાપુનગરના વોર્ડના ભૂતપૂર્વ કોર્પોરેટર કલ્પેશ ચાવડાએ રેલવેમાં નોકરી મળતા કોર્પોરેટર પદને અલવિદા કરી દીધી, જેના કારણે ફરીવાર યોજાયેલી પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મુકેશ પરમારનો ભવ્ય વિજય થયો છે, જ્યારે કોંગ્રેસના જયંતિભાઈ ચાવડાને હારનો સામનો કરવો પડ્યો છે.
આ ગુજરાતની અંદર જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે, એની અંદર બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે પ્રમાણે વિકાસ છે, જે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે અમારી ઉપર, એ વિશ્વાસ અમે પ્રજાનો સંપૂર્ણ વિશ્વાસ રાખીશું. નરેન્દ્ર મોદી સરકારની જીત છે. નરેન્દ્ર મોદીમાં જે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે એને સંપૂર્ણ પૂર્ણ કરીશું.
માણસા વિધાનસભામાં વિજય બાદ કોંગ્રેસ પણ બાપુનગરમાં વોર્ડમાં પરિવર્તનની રાહ જોતું હતું, પરંતુ અહીં ધારણા ઊંધી પડી અને ફરીવાર ભાજપના ગઢ એવા બાપુનગરમાં ભગવો લહેરાયો છે. બોલીવુડના શહેનશાહ અને સદીના મહાનાયક ગણાતા અમિતાભ બચ્ચનના ચાહકો માટે ફરીવાર એક માઠા સમાચાર છે, કારણ કે બિગ બીએ સોમવારે સાંજે આઈપીએલની ક્રિકેટ મેચ નિહાળતા ટ્વિટરના માધ્યમથી જણાવ્યું હતું કે મને ફરીવાર પેટમાં દુખાવો પડ્યો છે અને સીટી સ્કેનની તૈયારી શરૂ કરી દેવાઈ છે. પરંતુ કરોડો દિલોના સ્થાન ધરાવતા આ મહાનાયકની બીમારીથી તેમના કરોડો ચાહકો ફરીથી નિરાશ થશે અને પોતાના પ્રિય અભિનેતા આ માંદગીના જંગમાંથી જલ્દી બહાર નીકળે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. ફિલ્મ કુલીના શૂટિંગ સમયે તેમને આંતરડામાં ઈજાના પગલે બચ્ચનને અનેક વાર સર્જરીનો સામનો કરવો પડ્યો છે અને વધુ એક વખત બચ્ચનની બીમારી ચાહકોની નિરાશાનું કારણ બન્યું છે. બે હજાર બેમાં ગુજરાતમાં થયેલા કોમી રમખાણોમાં આણંદના ઓડ હત્યાકાંડમાં ત્રેવીસ લોકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા, જેનો ઐતિહાસિક ચુકાદો સોમવારે આણંદની વિશેષ અદાલતે આપ્યો છે, જેમાં ત્રેવીસને દોષિત અને ત્રેવીસને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. દસ વર્ષ બાદ આવેલા આ ચુકાદાને પગલે સમગ્ર રાજ્યમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
न्याय की कोर्ट का कोई भी फैसला टीका या टिप्पणी के लिए नहीं होता। फिर भी आज का फैसला जो लोग गुजरात पुलिस और एस I T की कार्यदक्षता और कर्तव्य निष्ठा में संदेह करते थे, उनको एक करारा जवाब है। आज के फैसले ने कोई भी मौका ढूंढकर गुजरात को बदनाम करने वाले तत्वों की पोल खोल दी है और उनके मुंह पे ये चुकादा एक करारी चपत है। नहीं मानता कि देश में कहीं भी किसी भी दंगे के बाद जितनी मात्रा में टीयर गैस शेल छूटे, जितनी फायरिंग हुई, शायद गुजरात अपने आप में एक मिसाल है। और एक हजार के करीब जो इसकी वजह से हताहत हुई है, उसमें मैं समझता हूं कि ज्यादा संख्या की दृष्टि से भी अल्पसंख्यक नहीं है। खैर, ये मामला कोई राजनीति का मामला नहीं है। जो भी है, जहां भी गलत हुआ है, हम समझते हैं नहीं होना चाहिए। और ये मुद्दों को देखते हुए मैंने बताया है कि अगर ये मामले में भी कहीं ना कहीं रुकावटें न डाली जाती, स्टे लाए नहीं जाते, तो मैं समझता हूं कि जिनको न्याय की इंतजार था वो पीड़ितों को काफी जल्दी न्याय मिला होता।
नरेंद्र मोदी ने दो हज़ार दो में जो लहू की राजनीति की थी और उसमें कई लोग मारे गए, आ, कई लोगों का घर बर्बाद हुआ और सारे दुनिया में जो गुजरात और गुजरातियों को बदनाम होना पड़ा। बेनिफिट मिला तो सिर्फ एक ही नरेंद्र मोदी को मिला, वो शासन में आए, समाज का डिवीजन करवा दिया और न्याय के लिए लोग बहुत दिनों से लड़ते रहे। आखिर न्याय दिलाने की जिम्मेदारी तो राज्य सरकार की थी, उन्होंने तो नहीं दिलवाया, लेकिन सुप्रीम कोर्ट की निगरानी में जो जांच हुई उसमें जो दो तीन जगह का जजमेंट आया है उसमें कई लोगों को सजा दी गई है। ओड में भी ऐसा ही मामला था, एक सामूहिक नरसंहार था और उसमें भी कोर्ट ने जजमेंट दिया है। उस पर मैं कोई टीका टिप्पणी करना नहीं चाहता, लेकिन आखिर न्यायिक फैसला आया है।
સત્તાધારી ભાજપનું કહેવું છે કે આ ચુકાદો રાજ્યના કાયદા અને વ્યવસ્થાને ગાળો ભાંડતા લોકોના મોં પર એક લપડાક છે અને રાજ્ય સરકારે નિર્દોષ લોકોના મોતને એક ન્યાય અપાવવાનું કામ કર્યું છે. તો બીજી બાજુ વિપક્ષી નેતા અર્જુન મોઢવાડિયાએ રાજ્ય સરકારની પક્ષપાતી અને ઢીલી નીતિ જ ન્યાયના વિલંબમાં કારણ જણાવ્યું છે. રાજ્યમાં ધર્મ આધારિત રાજકારણની રમત રમી ફરીવાર સત્તા પર આવવાનું મુખ્યમંત્રીનું ષડયંત્ર સફળ રહ્યું તેવું જણાવી રાજ્ય સરકારની નિંદા કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે સુપ્રીમની તકેદારી હેઠળ જ આ ન્યાય મળી શક્યો છે. ચુકાદા બાદ ગુજરાતના રાજકારણમાં રાજકીય ગરમાવો વ્યાપી ગયો છે. અમદાવાદના કાલુપુર વિસ્તારમાં આવેલા ચોખા બજારમાં મજૂરો પોતાના મજૂરીના વધારેલા દરોને અમલી ન કરાતા હડતાલ પર ઉતર્યા છે. કાળઝાળ મોંઘવારી વચ્ચે મજૂરોને માત્ર પચીસો રૂપિયા જ મહિનામાં અપાતા વેપારીઓ દ્વારા મજૂરોનું શોષણ થયું હોવાનો દાવો કરી મજૂરોએ હડતાલ પાડી છે. બે હજાર બારમાં સર્વસંમતિથી મજૂરીના ભાવમાં વધારો તો કરાયો પણ અમલી ના થયો.
હડતાલ પાડવાનું કારણ આ કે મજૂરી કહીને પાછા બદલે ગયા, અમારે મેં કાપ મેલ્યો એને કારણે, કોઈ બીજી હડતાલનું કોઈ કારણ નથી. અમારી માંગણી જો અમે અરજી લખી હતી એને પાસ કર્યું, અમારી માંગણી પાછી પાસ કરે. આ બે વર્ષે અમારે પહેલા ત્રણ વર્ષે બદલતી હતી, અમે બે વર્ષે બદલે છે. બે વર્ષમાં હું બોલવાનું નહીં, એમે ચોખ્ખું લખેલું છે. બે વર્ષ પહેલા કોઈ મજૂરીની બાબત મેં અરજી કરવી નહીં. પાંચ હજાર બાંધેલા હતા. અમુક આમદીઓને તો અહીંયા મારે પડે અરજી છે, એમને પચીસો જ રૂપિયા આપે છે. બાંધેલા પાંચ હજાર હોય તો રૂપિયા આપે છે પચીસો.
ચોવીસ કલાકની મુદત સાથે મજૂરોએ મૂકી દીધી મજૂરી અને હડતાલ પર ઉતર્યા છે. હવે જોવાનું એ રહ્યું કે શું આ લોકોની માંગણીઓ એસોસિએશન દ્વારા સ્વીકારવામાં આવશે કે કેમ. અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં કેપી વિદ્યાર્થી ભવન ખાતે ગઈકાલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ રાજ્યપાલ ડોક્ટર કમલાજીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નવા આકાર પામેલા ભવનની શિલાન્યાસ વિધિ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને પાટીદાર સમાજના અગ્રણીઓનું રાજ્યપાલે સન્માન કર્યું હતું. વર્ષ બે હજાર તેર સુધીમાં નિર્માણ પામનાર કેપી ભવનમાં અદ્યતન ટેકનોલોજી, લાઇબ્રેરી અને છસોથી વધુ વિદ્યાર્થીઓ રહી શકે તેવી સુવિધાથી સજ્જ હશે.
Foundation stone laying ceremony of K P Vidyarthi Bhavan complex and Sardar Patel statues open સેરેમનીનો કાર્યક્રમ હતો. ડૉક્ટર શ્રીમતી કમલાજીની દ્વારા એની ભૂમિપૂજન થયું અને સ્ટોન પણ એમના હાથ મારફત મૂકવામાં આવ્યો. ફાળો ફક્ત વિદ્યાર્થીઓ જે લોકો અહીં કણ્યા ભણીને રહીને ગયા હતા એમની મારફતે આજે પાંચ કરોડ રૂપિયા એનો ખર્ચ પૂરતું એ પૂરો થઈ ગયો છે. એ અમારી મોટા મોટી સિદ્ધિ છે અને લોકોના આશીર્વાદ છે. નેવું રૂમોનું નવું બનશે. અત્યારે હાલ બસો સિત્તેરની કેપેસિટી છે, એ નવી નવાની અંદર ત્રણસો બીજી વધશે, એટલે કરીબન છસો વિદ્યાર્થીઓની કેપેસિટી થશે. અત્યારે અઢાર જિલ્લાઓના વિદ્યાર્થીઓ અહીં જુદા જુદા આવ્યા છે ગુજરાતના, અને ભવિષ્યની અંદર બીજા પણ બહારના પણ આવવાના આવવાના ચાલુ છે.
તેમજ સંસ્થાના પ્રમુખ શંકરલાલ ગુરુએ જણાવ્યું હતું કે આ પ્રસંગે સ્વામી સચ્ચિદાનંદજી, ઉમિયા માતાજી, સંસ્થાના પ્રમુખ અનિલ પટેલ, કૃષિમંત્રી દિલીપ સંઘાણી અને ચારી કાકા તેમજ એસ એમ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉનાળાના ધગધગતા તાપમાં માનવીય ગરમીથી બચવા માટે અનેક સંશોધનો વિકસાવ્યા છે, પરંતુ મૂંગા પ્રાણીઓનું શું? આ અબોલ પ્રાણીઓ અગનજ્વાળા છોડતા ઉનાળામાં પણ મૂંગા મોઢે ગરમી સહન કરતા હોય છે. પરંતુ અમદાવાદના હૃદયસમા વિસ્તાર એવા લો ગાર્ડન પાસે આવેલા રસાલા નેચર પાર્કમાં પ્રાણીઓ પણ માણી રહ્યા છે ગરમીમાં ઠંડીનો આહલાદક અનુભવ અને પાણીના છંટકાવ, ફુવારાઓ અને એર કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સંગ્રહાલયમાં રહેતા પ્રાણીઓ ઉનાળામાં ગુલાબી ઠંડીનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. બેતાલીસ ડિગ્રી ધોમધખતા તાપમાં સંગ્રહાલયમાં પ્રાણીઓને જરૂરિયાત મુજબ ઠંડકનો અનુભવ કરાવવામાં આવે છે. પરંતુ એ ઉલ્લેખનીય છે કે માત્ર રસાલા પાર્કમાં જ નહીં, પરંતુ અમદાવાદના પ્રખ્યાત એવા કાંકરિયા ઝૂમાં પણ પ્રાણીઓ માટે ઠંડીનો અહેસાસ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આમ ગરમીમાં પ્રાણીઓ પણ ઉનાળામાં ઠંડીની મજા માણતા નજરે પડે છે.
દેશના કુલ જીડીપીનો એક પોઈન્ટ એક ટકા જેટલો ખર્ચ હાલમાં આરોગ્ય પાછળ ખર્ચવામાં આવે છે, પરંતુ બે હજાર બાવીસ સુધીમાં આ ખર્ચ ત્રણ ટકા જેટલો થઈ જશે. Indian Institute of Public Health ગાંધીનગરના ડોક્ટર દિલીપ માલવલકરે નેશનલ હેલ્થ રિપોર્ટમાં સંદર્ભે ત્રણસો પાનાનો રિપોર્ટ રજૂ કર્યો છે, જેમાં તેમણે લાંબા ગાળાને ધ્યાનમાં રાખી રિપોર્ટની ક્ષતિઓ અને ફાયદાઓ જણાવ્યા હતા. અત્યાર સુધી બાળ મૃત્યુદર ઓછો કરવો, જરૂરી દવા મફત આપવી અને આરોગ્ય પાછળ ખર્ચાતા નાણાં માટે ટેક્સ નાખવા જેવા મુદ્દા પર ભાર મૂક્યો છે. લીંબુ સેગમેન્ટમાં દેશમાં સૌથી વધુ વેચાતી સોફ્ટ ડ્રિંક બ્રાન્ડ સ્પ્રાઇટની ગલી ક્રિકેટને ભૂષણ ભટ્ટે અમદાવાદમાં સ્પ્રાઇટ ગલી ક્રિકેટ ચેમ્પિયન પાંચની જાહેરાત કરી તો પોતાના ગ્રાહકો માટે ગલી ક્રિકેટ પૂરી પાડવાની તૈયારી બતાવી છે. ગ્રાહકો સાથે સીધો સંપર્ક બાંધવા હવે નવો નુસ્ખો અપનાવ્યો છે અને સફળ વાર્ષિક કાર્યક્રમની સિઝન પાંચની એકદમ નવા અવતાર સાથે ટૂંક સમયમાં શરૂઆત કરવામાં આવશે અને સમગ્ર દેશમાં લાખો યુવા ક્રિકેટરો સુધી પહોંચશે. નવી ફોર્મેટમાં રજૂ થતી આ ક્રિકેટ સ્પ્રાઇટ બ્રાન્ડની જેમ જ થિંક ફ્રેશની વિચારધારાને જીવંત રાખે છે. ભારત એક એવો દેશ છે જ્યાં ક્રિકેટ એ લોકોના લોહીમાં વસી ગયું છે તો ક્યાંક ધર્મ બની ગયું છે. એક બાજુ આઈપીએલની પાંચમી સિઝન ચાલુ છે ત્યારે સ્પ્રાઇટની આ પહેલથી ક્રિકેટ ચાહકોમાં રોમાંચનું સ્તર બમણું થઈ ગયું છે. તો સ્પ્રાઇટ ક્રિકેટ દ્વારા ગ્રાહકોને માહિતી અને મનોરંજનની સાથે શિક્ષણ પણ પૂરું પાડવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S Live News bulletin. નમસ્કાર.